તળાજામાં મોક્ષધામ રોડ ઉપર કામની શરૂઆત થતાની સાથે જ કામમાં ભ્રષ્ટાચારની ગંધ આવતા ત્યાંના રહીશો દ્વારા આ વોર્ડના માજી સદસ્ય ઈર્શાદભાઈ દસાડિયાને જાણ કરતા રૂબરૂ સ્થળ ઉપર ઈર્શાદભાઈએ નજરે જોતા રોડના માપમાં ભૂલ દેખાતા કામ અટકાવ્યું હતું. વધુમાં ઈર્શાદભાઈ અને કોન્ટ્રાક્ટરો વચ્ચેના સંવાદો સાંભળો.
કરો છો, અડધું કામ નથી કરતા, એના હિસાબે આ બધી પબ્લિક ભોગવે છે. સરકારે જે પૈસા આપ્યા ને એને ખરેખર જગ્યાએ ઉપયોગ કરો, તમે સાચી જગ્યાએ ઉપયોગ કરો.
તમને એમ ન થાય મારું.
સરકારને બદનામ કરો છો તમે લોકો આમાં. આ સરકાર તમને પેટ ભરીને પૈસો આપે છે ને એને તમે સરકારને ખોટે ખોટી ઊંધા રેવાડે ચડાવી સરકારને બદનામ કરો છો તમારી થકું. સરકાર તો પેટ ભરીને પૈસા આપે છે તમને લોકોને. અત્યારે આમાં કોઈ ભાજપ કે કોંગ્રેસ કોઈ કોઈ છે નહીં, બરોબર છે?
ના, એવી એવી કોઈ વાત જ.
ટોટલ સત્તા ભાજપની છે, તો ભાજપમાંથી જ ઉપરથી પૈસો આવે છે, તો તમે આ ભાજપને પ્યોર બદનામ કરો છો ખરેખર. અને તમે છેલ્લો એક શમશાન યાત્રા, છેલ્લી યાત્રા છે, એનો રોડ જો તમે હારો ન કરે, એમાંય તમારા લોકોને ખાઈ જવું છે, તો તમે કયા ભાવમાં સુખી થાઓ એ તો કયો.
હાલો, વાંધો નહીં. જો ઈર્ષાદભાઈ, આ કેટલા વર્ષ પહેલા કરેલો છે? હેઠો રોડ એમનેમ છે.
કોઈ તો હું કામ તો હું કામ બનાવો છો, તો હું કામ બનાવો છો, એવો ને એવો છે તો હું કામ બનાવો છો.
આ અમારો અમારો જ કરેલો છે. પણ હવે ઓફિસ પણ ઓફિસ વાળાએ કાઢ્યું તો એમાં
એને લીધો, આપણે થોડો લીધો.
તો ઓફિસમાં કોણ નોકરીઓ આવી આપી દે છે કે જેની ઉપર રોડ હારો છે ત્યાં
અમારે તો અમે ટેન્ડર ભર્યું.
પણ ઈ તો મારો.
જો જો જો, પણ તમે જોવો ને કેવો છે
રોડ બનાવો? જ્યાં ત્રીસ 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 વર્ષથી રોડ નથી બન્યા ત્યાં રોડ નથી બનાવવા તમારે લોકોને, અને અહીંયા જ્યાં રોડ હારો છે ત્યાં બનાવો છો.
એમ. આ આ આ નક્કી તમારે બધાએ કરવાનું હોય ને, નગરપાલિકા નગરપાલિકાએ કરવાનું હોય ને એમ.
અમારે નથી કરવાનો. ભલે અત્યારે નગરપાલિકાએ તમને આપ્યું તો તમે આ કામ હારું હું કામ નથી કરતા, અને એ છેલ્લી યાત્રાનો રોડ હારો નથી કરતા. હવે આનાથી વિશેષ તો કઈ યાત્રાએ જવાનું છે?
હાલો હાલો, હવે એ બધો સુધારો થઈ જાય, બરાબર.
હવે કાલ લેખિત દે ભાઈ તમે.
બધું આપણે સરકારશ્રીના જે નિયમ આપ્યા ને આપણને એ રીતનું કરાવો, બાકી આમાં કોઈ વસ્તુ ખોટું ન કરતા.
નહીં નહીં નહીં, હવે ભૂલ પડે તો કહેજો.
આમાં તમારો એન્જિનિયર તમારી હારે મળી ગયેલો છે, બરોબર છે, અને તમારા એ કોન્ટ્રાક્ટરો એની હારે મળી ગયેલા છે. આ રોડ હાવ બોગસ કામ કરવાનું અને પચાસ ટકા કામ કરવાનું.
હાલો, વાંધો નહીં. હવે હાલો, એ જે થયું એ હવે સુધારો કરી નાખશું, બરાબર.
ભલે
તમને લેખિત દે. ઈર્ષાદભાઈ ક્યાં છો કાલે? આપણે બધું લેખિત લઈ લઈએ, બરોબર?
તો આમાં જે તમે સરકારે જે ટેન્ડરમાં કર્યું છે ને એ રીતનું હું કહું છું, હું મારા ઘરનું કાંઈ નથી ઓલું કરતો.
હા, એટલે હું તમે એક
હા,
જે સરકારશ્રીએ જે કીધું ને કે ભાઈ આટલું કામ કરવાનું એ જ કામ કરો.
હવે તમને
હું તમને એક રૂપિયા ભાર વધારે નથી કહેતો.
ના, બરોબર છે, એ રાઈટ,
મને તમારામાં જે ઘટતું હોય સહકાર અમે બધું આપવા તૈયાર છીએ, બરોબર છે?
એ તો હોય જ ને, એમાં કઈ
પણ કામ સો ટકા કરો ભાઈ, તમને જે સરકારે પૈસા આપ્યા એ પૂરેપૂરું કરો.
હા, તે વાંધો નહીં.
ભાઈના ભાઈ મારે બોલવું જ હાટું પડ્યું. હા, એને તો મને એમ કીધું આમ જ છે કે સરકારે આટલું જ કીધું છે, અમને આટલું જ કામ કરવાનું કીધું. એને એવો તો મને જવાબ દીધો, એટલે અમારે આટલું ઉલળવું પડ્યું. એ કે અમને આટલું જ કામ કરવાનું કીધું, તો મેં કીધું મને કહી ગયો ને કે ભાઈ કોના કહેવાથી તમે આટલું જ કામ કરો?
નહીં નહીં, એટલે પોળાઈનું પોળાઈનું તમને
આવા પહોળાઈનું, હાલો પહોળાઈનું તમને છ મીટરનું કર્યું ને, મને લેખિતમાં કરી દેશો ને કે ભાઈ અમે સરકારે અમને સાડા સાત મીટર રોડ પહોળો કરવાની આપી અને તમે છ મીટર જ બનાવો છો.
હા હા, એ લેખમાં એ એ તમને કીધું હોય સાડા સાત સાડા સાત સાડા સાત એસ્ટિમેટમાં હતું ને, એની બદલે છ મીટરની લાઈન આપી.
હા, પણ એ તમે મને લેખિતમાં કરી દેશો ને, બરોબર?
હા હા એ હા લેખિતમાં હા
અને પછી એણે મને એમ કીધું કે અમને આટલો જ રોડ બનાવવાનું કીધું, બે ઇંચનો જ ત્યાં. તો આ તમારા ભાઈએ કીધું મને.
બે ઇંચનો જ બનાવવાનો એવું એવું
હા, મને મોઢે હું આ બોલવાનું કારણ નથી થયું, બીજું કોઈ કારણ નથી થયું. મને જવાબ જ એવો દીધો કે ભાઈ આ આવડો આટલું જ બનાવવાનું છે એમ.
ઉભા રહે એવું એવું
એટલે મેં કીધું તો, એટલે મેં ગાડી ઊભી રાખી અને મેં નહીં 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 પહોળાઈ નહીં ને, પહોળાઈમાં તમે દોઢ મીટર તો ઓછું કરો જ છો,
એને એને પહોળાઈનું પહોળાઈનું કીધું હોય આ ઈ તો લાઈન આપેલી જ છે કાયદેસર, એમાં દોઢ મીટર ખાઈ જવાની વાત નથી.
બરોબર છે? એટલે એ જ થયું ને.
એટલે છ મીટરની જ લાઈન આપી કાકા.
તો પણ સાડા સાત મીટરની રોડ લીધો તો તમે શું કામ ન બનાવ્યો? શું કામ
આયા આયા ક્યાં સાડા સાડા સાત મીટર થાય એમ? હાલો હાલો, મને મને કરી દો તમે સાડા સાત.
જ્યાં સુધી જ્યાં જ્યાં સુધી થાય એમ છે ત્યાં સુધી કેમ ન બનાવ્યો?
પણ પછી એને એમ કીધું કન્ટિન્યુ તમે છ મીટર નો કરો.
આ તો કન્ટિન્યુ તો એ કરી ગયો ને, એટલે અમને ઓલું કરવાની ખબર પડે ને. અમે સરકારશ્રીને આગળ કહેવું ને કે ભાઈ આ તમારા તમારા માણસો ફેરફાર કરી દે છે અને તમે લોકો અમને બાર ઇંચનો રોડ આપો છો, તો આ લોકો એમને એમ કહે છે કે ચાર ઇંચનો છ ઇંચનો જ અમને આપ્યો છે, તો એ અમારે કહેવા તો થાય ને એ લોકોને, બરોબર?
હા ઈ બરાબર. હા ઈ ઈ વ્યવહાર
તમને આ રોડ બાર ઇંચનો આપ્યો ને, આ રોડ બાર ઇંચનો કરીને દેવાનો આપ્યો ને, તો કેટલા ઇંચનો આપ્યો?
બાર ઇંચ ઈ પાંચ ઇંચ નું નીચે હતું, એની બદલે ચાર ઇંચ કર્યું એને, બરાબર.
હા, એટલે એ તમને આ ટેન્ડરમાં તો તમારે પાંચ ઇંચ છે ને,
જો જો
હા, પણ એ
ઉભા રહો ભાઈ, એ લેખિતમાં નહીં, એ લેખિતમાં તમે મને કરી દેજો. અત્યારે જે સરકારના ટેન્ડરમાં જે છે એ
જો ઉપરનું જે છે ને, ઉપરનું લેયર આવશે ને એ છ ઇંચ આવશે.
એ નહીં, સરકારના ટેન્ડરમાં કેટલું છે?
હે સરકારના ટેન્ડરમાં જો સાડા બાર એટલે પાંચ ઇંચ જેવું થયું એ નીચેનું, ને છ ઇંચ છ ઇંચ હે ચાર ઇંચ કરવાનું હતું.
સરકારના ટેન્ડરમાં કેટલું છે? હા, તો આમાં છે કેટલું અત્યારે? અત્યારે છે કેટલું? હા, છે કેટલું?
એ અમુક જગ્યાએ બે છે, અમુક જગ્યાએ ચાર થાય, અમુક જગ્યાએ તમને હું ખોદીને બતાડું આઠ ઇંચે ખોદીને બતાડું તમને.
અમુક, હા, એ તો તમે રોડ લેવલ કરવાની જવાબદારીમાં તમારી આવે, એ તો તમારે જોવાનું હોય.
જો જો આ
તમે લેવલ હરખું ન કર્યું હોય તો એક ફૂટે વ્યું જાય.
માલ તો
લેવલ નીચે નીચ,
એ તમારું જેસીબી એ ન હરખું કર્યું હોય ને તો એ તમારી જવાબદારી આવે
પણ નીચેનું તો એટલું સિમેન્ટ કોન્ક્રીટ છે ઈર્ષાદભાઈ,
ભાઈ. એ લેવલ તો તમારે કરવાનું આવે ને,
પણ નીચેનો રોડ તોડવાની વાત જ નહોતી, ખાલી ડામર જ કાઢવાનું કીધું એને
એ ડામર કાઢવાનું નહીં. ટેન્ડરમાં એમ જ લખ્યું છે ને કે ખાલી ડામર જ કાઢવો એમ.
ટેન્ડરમાં નહીં, સાહેબે સૂચના એ રીતે જો.
સાહેબે સૂચના આપી તો સાહેબ પાસે મને લેખિત કરાવી દેજો કે આ ભાઈ આ મારા કહેવાથી આમ થયું છે,
હા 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 એ તમે એ સમજી ગયા.
એટલે ઓલું સીસી કનેક્શન કે રવા દેવું આ વાત.
એટલે એ લખાવી દેશો ને મને.
હા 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 એ લખી જ દે ને, એ તો એને લાઈન આપી એટલે લખી જ દેવું પડે ને એને.
હા એમ, હા એમ.
એ તો
અને એ સેવિંગ રહે ને.
એટલે આ તમને એન્જિનિયર સાહેબે કીધું ને આ બધું.
કોણે? હા હા હા
હા, એટલે એન્જિનિયર સાહેબ અમને આ લખાવી દેજો અને આ જરાક કહેજો કે ભાઈ આ ચાર ઇંચની બદલે અમે બે ઇંચ લીધું છે. આ એન્જિનિયરને કહેવાથી લખ્યું ને તમે, તો આ કોના કહેવાથી કર્યું તમે?
ના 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 એવું ન હોય. એ લેવલ મેળવવા હાટુ એ બધા દોઢ ડાયા થઈને કર્યું છે. હવે એ આપણે સુધારવું.
એટલે પાંચ ફૂટમાં બબ્બે, પાંચ ફૂટની અંદર બબ્બે ઇંચ કરી નાખવાનું. એટલે દોઢ ડાયા પહેલી વાર જ્યાં તમે તો આખા તળાજાની બધા ઊંધે ખાટલે નાખી દીધી કોન્ટ્રાક્ટરોએ.
બસ ને જો ઈર્ષદભાઈ અમારા ઘરે
તળાજાની આખી હેરાન કરી નાખ્યું હોય ને તો તમે કોન્ટ્રાક્ટરોએ.
ના,
તમારા કરેલા કોઈ તળાજામાં કયો રસ્તો એવો છે કે હારો રહ્યો?
બધા હરખા નો હોય ભાઈ, બધા હરખા નો હોય,
સરકારે તમને વારંવાર પૈસા આપ્યા છે, પણ તમે કયું કામ સારું કર્યું?
બધા હરખા નો હોય, કોકે એવાય કર્યા છે. આ ઈ મુજબ એમાં કાંઈ ઘટે જ કહેજો.
બરોબર છે. તો તમે ઈ કોઈ પબ્લિક બોલવા વાળી નથી એટલે તમે પચાસ ટકાનો કાપ મુકાવી દીધો સીધો.
પેલા ભાઈ આને ભૂલ
પણ તમે આ ચેનલ પાથરીને આ ચેનલની અંદર તમારી પાસે ટેપ છે ને, આપો ને મને.
એટલે વાત
બરોબર છે. આ આપણે આંગળી ક્યાં કોઈની ટૂંકી થવાની, બરોબર છે, લાંબી નથી થવાની. આ તમારી ચેનલ તમે આ પાથરી ને રોડનું કામ કરવા માટે, તો આ કેટલા ઇંચની છે બાપુ?
એ તો વ્યવહાર છે, બે છે, એ તો બે
બે ઇંચની છે. આ સાઈડ બે ઇંચની છે, તો આ સાઈડ કેટલા ઇંચની છે?
એ ઊભી ના
આ કેટલા સાઈડની છે? કઈ કઈ જગ્યાએ ઊભી છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, બતાવી દો તમે કઈ જગ્યાએ ઊભી કરેલી છે.
એને ઊભી જ મૂકવાનું કીધું સારી છે, એને લાંબી
હા, તમે મને ખાલી આંગળીના માપ પ્રમાણે બતાવી દો કે ભાઈ અમે ચાર ઇંચનું કામ કરીએ છીએ,
એ બે છે તો અમે નજરે જોઈને બે છે ને અમે ક્યાં કરીએ?
તો તમને આ કોઈ બોલવા વાળું નથી. તો યાર તમે લોકો આવું કામ હું કામ કરો છો?
એટલે બોલવા ને અમે અહીંયા નહોતા, એ ભૂલ પડી ગયા.
અરે આવે આ બસો બસો ફૂટ સુધીનું કામ થઈ જાય ને તમે માલિક હાજર ન રહ્યો તો તમે કોન્ટ્રાક્ટ નાખી ટેન્ડર નાખતી વખતે કેમ બધા હાજર રહ્યો છો ભાઈ?
ભૂલ તો કર્યું છે, ઓલ પાસે એવું નહોતું. અમારે ઓલો મામલતદારનો ફોન.
અને તમારા માણસો કામ કરે તો તમારી પરમિશન વગરના કામ કરતા હોય. તમે લોકોએ કીધું હોય ને કે ભાઈ પચાસ ટકા કામ કરો, ક્યારે આ લોકોએ પચાસ ટકા કામ કર્યું ને?
હા, એ વાત
સરકાર તો તમને પેટ ભરીને પૈસા આપે છે અને તમે બદનામ તો સરકારને કરો છો.
ના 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 બરોબર છે, હાચા છો.
સરકાર તો ફૂલ કામ પૈસા આપે છે, તો બદનામ તો સરકારને કરો છો તમે લોકો.
હવે તમે ઓલું ગુજરાતી માપ કાઢી લીધું ને, એ માપ
ગુજરાતીમાં કરવા દીધું છે એટલે જે સરકારે જે નિયમ પાસ કરીને જે કામ આપ્યું ને, હા તો આટલો આ બધું બધું ફરીથી તમારે કામ કરવું પડશે.
માપમાં ભૂલ હોય ને તો મને હવે માપમાં ભૂલ પડે તમને કહેજો. એ તો ઉપર નાખી દે ને, એ તો સારી આના ઉપર નાખી દે તમે તાજું છે એટલે
હા, એટલે તમે કોના કહેવાથી આ રીતનું બે ઇંચનું કામ કર્યું હતું એમ?
એ ઓલા લેવલ લીધા ફેઝલ. હવે બધું અમે તમને
એટલે તમારો એ એન્જિનિયર છે તો એને કઈ રીતનો એન્જિનિયર છે? તો તમે એ લોકોને એવા એન્જિનિયર હું કામ રાખો છો?
એને આ લેવલ લઈને દઈ ગયો, એને ભૂલ છે, આ એની ભૂલ છે,
એમની એન્જિનિયર તમારો છે ને, એન્જિનિયરની ડિગ્રી કઈ રીતની એની પાસે?
આપણી નથી. ઓલા કન્સલ્ટન્ટનો છે, આપણો છે.
હા તો એ લોકોને બોલાવીને તમે કયો ને, આ તમે જવાબદારી લઈ લ્યો.
એટલે મેં એને એ જ કીધું તારે આવા લેવલ ન દેવાય. મેં અત્યારે એ જ કીધાણો, આ નજરે દેખાય અમારી આબરૂ દેવાય જાય, કહું હાલી નીકળે.
આમાં આબરૂ નથી, આમાં ચોખ્ખું ભ્રષ્ટાચાર છે. પચાસ ટકા કામ કરો છો, પચાસ ટકા.
એટલે આ હવે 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 ભગવાન તો નથી પેટ દેખાડી.
હજી તો અમે એક જ એ એક વસ્તુ જ જોઈ છે. હજી તમે કેટલી સિમેન્ટ વાપરતા હશો, કેટલી રેતી વાપરતા, એ અમે હજી કોઈ નથી જોયું.
હે ભાઈ, આમાં ભગવાન તો નથી સાથી
જો ભગવાનની હારમાં આપણે કોઈ નો આવી ગયા, ભગવાનને એની જગ્યા એ બરોબર છે.
તો પછી તમને જો તમને એ ગળા નથી ઉતરતો બીજું તમે શું કહેવાના?
નહીં નહીં, પણ આ આપણ નજરે પાથરેલું છે ને, આમાં આપણે કોઈ ભગવાનને માતાજીને વચમાં લાવવાની જરૂર જ નથી.
અમારો ઈરાદો ખરાબ નથી તો પણ એ તો દેખાય અમને અમને પણ અમને નથી ગમતું. લ્યો આ પાછું એટલે અમે નો ખીજાણા હોઈએ અત્યારે હાલી નીકળ્યા તો.
તો કઈ રીતનું નો જ ખીજાણા હોય ને, આ તો મેં વિરોધ કર્યો ક્યારે આ ઊભું રહ્યું, નકર તમે લોકો ક્યાં કોઈ બોલવા વાળા હતા.
એટલે
આ ઠેઠ છેલ્લી યાત્રા છે, શમશાન યાત્રા ક્યારે કહેવાય કે માણસને બધી જિંદગી પૂરી કરીને ત્યાં જવાનું.
આ બરોબર છે રાઈટ,
ઈ રોડ તમે હારો ન બનાવી શકો તો કેટલી હદે તમે લોકો ગયેલા છો.
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે. એ વ્યવહાર છે
પબ્લિકનું તો નથી સારું કરતા, તમને સરકારે એટલા પૈસા આપ્યા અને તમે છેલ્લી યાત્રાનો રોડ હારો ન બનાવી શકો, એમાંય પચાસ ટકાનો ઘોપલો કરી નાખવાનો સીધો.
એટલે એમાં સાચી વાત.
આમાં તમને કોઈ પૂછવા વાળું જ નહીં.
હવે તારે જવું જ જાને.
રાતે પૂરું કરી દે તમે ઠેઠ સુધીમાં તો
એ અમે આવી ના કરાવે. હવે કઈ કેવું તમારે?
કોઈ દી ન પૂરું
અમે પાછું.
હાલો, વાંધો નહીં ભાઈ, ઈર્ષાદભાઈ, હાલો, એ કાલ આપણે તમને.